કે દેવાયત પંડિત હોય તોય ભલે ને એમના કોઈ હગાવાલા હોય તોય ભલે ઈ આવીને જો આ ઘણ ઉપાડે તો કદાચ હું ખતરો કરું બાકી હું ઘણ ન ઉપાડું સેવકો આવી અને દેવ દેવાયત પંડિત ને વાત કરે છે દેવ તણખી એમ કે છે કે મારે અગિયારસ નો અગતો છે હું આજ કોડ માંડું નહીં અને તમારા ગુરુ જો ઘણ ઉપાડે તો એ કે આવું એ કે હાલો હું આવું દેવાયત પંડિત ત્યાં આવ્યા અને કીધુંક તમે ઘણું પાડશો તો કે હા એ ધરા ને બાપુ ધખાવા મૂક્યો લાલ ચટકડી જેવો બાપુ થઈ ગયો ને બે છેડા એરણ ઉપર મૂક્યા અને કીધું મારો કામ અને એક ઘા જામ માર્યો ને બાપુ એરણ વહી છે પાતાળમાં અને દેવ તણખે પગ લાંબો કરીને ગોટી ઉપાથે ધરો રાખીને કીધું મારો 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 નકરાતા થતા નહીં આવે વિચાર કરજો ઈ ઘા માર્યા ધરો હાથી દીધો બધું થઈ ગયું પણ દેવાય પંડિત ના હાથ માંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે કારણ કે ઈ તો બાપુ એવો દેવાય પંડિત એને પાવર નો હોય આજની વાતું બાપુ તેથી કરી છે એનું ભજન કેવડું છે અને એનો ઘણ મારેલો બાપુ દેવ તણખી થરો હાંચ્યો તો એ દેવ તણખી નું ભજન કેવું છે કોની પાસે ઇતિહાસ બાપુ આવા ઇતિહાસ તો કઈક ધરબીન પડ્યા છે અને પછી દેવાયત જ કે છે કોણ છો તમે એ તો કે હું આ ગામનો લુહાર છું લોઢા ટીપું કે નહીં હું દેવાયત પંડિત બોલું છું તમે કોઈ મહાપુરુષો મને ઓળખાણ કરાવો ઠીક કે ઓળખાણ ઓળખાંડ ની વાત પછી કે તમે જાઓ ચિંતા એ કે દેવલ દે ગોતવાય કે સરનામું છે કે સરનામું જ નથી તો કે ક્યાં જાય તમને તમારી પંડાદાઈ ઉપર આટલો બધો ગર્વ છે ને અને દેવલ દે તમને મળ્યા તેથી કઈ કીધું તું તો કે હા કે શું કે મારા ઉપર જદી અવળી શંકા થાય તેથી હું તમારી નહીં હોય તો કે તમે શંકા કરી તી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું બાપુ ફરશે ને વળી ગયો દેવાય પંડિતને એ કે સરનામું છે તો કે ના અને બાપુ એ દેવ તણખી એના ઘરમાંથી દેવ દેવલ દઈને બોલાવીને કીધું કે આ દેવલ શું દેવ તણખીની બાપુ વાત કરીએ મજવડીના પાધરમાં હજી આજ જ જાવ તોય તમને ખબર પડે કે આવા મહાપુરુષો આધુની બાકી જણા આ જાત જાતની વાત જ નથી બાપુ દરબાર કોળી ભરવાડ આપણી ગતગંગા છે ને એમાં જેસલ તોરલ રૂપાદે માલદે કતીબજા હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખેમડીઓ કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલભાઈ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં દરબારે હતા કોળીએ હતા ભરવાડે હતા લુવારે હતા મુસલમાને હતા બૈરાય હતા જણે હતા હરિજને હતા બધા હતા આ બધી દશા મટે ને પછી આ બધું પતે ત્યાં સુધી ન પતે આ બાયું ચડાવવાનો ધંધો જ નથી પહેલી વાત હતા

કે તને મારે શું કામ તને ખબર નથી ને તો કે ના એ કે તારી મારી પાસે હવા હશે ને મારે હવા કાઢી નાખી કોઈ નો મારે રાખ તમારા મન મારા થોડી થોડી બધા નામ નથી એટલે આ જીવવાની હવા છે એની વાત નથી કરતો ઈ હવા વહી જાય તો લાકડા ભેગા કરે ઈ ઈ હવાની તો જરૂર છે પણ અમુક ને પૈસાની હવા છે કુટુંબની હવા છે પ્રતિષ્ઠાની હવા છે સંપત્તિની હવા છે થોડું ઘણું ભગવાનને રૂપ આપ્યું તેની હવા છે ઈ કાઢી નાખો અને હવા એનો હું તો અક્ષર કરો તો વાહ થઈ જાય તમારી હવા નીકળી જાય આ દુનિયામાં વાહ વાહ થઈ જાય હેરાન પણ હવા ના જ ભરેલા મારી નાખું તોડી નાખું ચિંતા જાયશો મારી અમે અમારા રોટલા કઈ જીવવા દો આવલી પાંચસો ની હજાર ની નોટો બંધ થઈ મેં બેંક ની લેન માં ઉભા મારી વાય હતો ને એ આગળ ભી અમારી લાઈન માંથી નીકળી નાગરી એટલે મેં ભલે જાય અમે એક જણો જોઈએ હું અમારા ગામના કોળી છોકરા બે ત્રણ હતા ને એવું લાઈન કે અમારા ગામના દરબાર પાસે શું કે ઉપર ગયો છે આમ થામતા ઉપાય છે એ કે દરબાર હોય ના ઘરનો એટલે મેં કીધું પણ ભાઈ હું તમને કઈ કહેતો નથી તમારા બીજા હગા હોય બોલાવી લો ને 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 આગળ અમારો આવશે આમ કર્યું તેમ કરીને ઉપાડો લીધો છે ને દરબારોના આમ ડુંગ જેટલું બોલ્યો ને પછી મેં એને હળવેક લઈને કીધું તું થોડોક મોડો ભેગો થયો બેટા હવે સૂઈ રહ્યા છીએ શું દરવાઈ નકર એટલે ઝગડા ચમ કરાય ને ધોકા ચમ મારાય ને એ અમારી નિયળમાં ભણવા આવવું પડે

અને ટેપો મગાવીને અંચળો માથે ઢાંકીને કાર કારભારીને બોલાવ્યા તમે વાત કરતા દિવસે મને કંઈ કહેતા ને તો એમ કહેતો કે રાજના ખર્ચા પૂરા નથી પડતા બંધ કરી દિજોરી તિજોરીના તળિયા મીડિયા દેખાવા કે તો તો બીજું કીધું મેં તમને દાખલો આપ્યો તો ગોળ હોય અહીંયા માખ્યું આવે એમ અંચળો ખેંચ્યો ને કે ગોળ છે માખ્યું કેમ ન આવતું અને પછી કાર ભરીએ કીધું એ કે બાપુ માખ્યું તો દી હોય તો આવે રાતે નું આવે કે ગાંડા આપડે દી છે કઈ ખવડાવીને કે સડી પેરીને હુતળી બાંધીને રખડતા હોય શું ખવડાવવાના તાર

મારો કહેવાનો અર્થ એ છે કે માર્ગે આ તમે વિચાર કરો કચ્છનો બારવટીઓ જેસલ જાડેજો સતી તોરલના પ્રતાપથી જે માર્ગે ચડ્યો હવે એક બારવટીઓ બજારની માલિકો નીકળે અને બારિયોન બારણા ફટો ફટ બંધ થતા હોય અને ઈનો ઈ બારવટીઓ જેથી બાપુ ભક્તિના માર્ગે ચડ્યો તેથી આ દુનિયા એની માથે શું કરી છે સતી તોરલના કપડા માથે લઈ અને નદીએ ધોવા નીકળ્યો ને તેથી પ્રજા આમ બેઠેલી ને કે આ જો આ ઓલા જેસલ બારવટીયા જાય જો એમના બહેરા લુગડા ધોવા જાય બોલો જેસલ મનમાં મનમાં હળકી જતો તો કરવું શું